જય શ્રી કૃષ્ણ બહેનો અને ભાઈઓ, ધરમ કરમ ગુજરાતી ચેનલ પર આપ સૌ મિત્રોનું સ્વાગત છે. બહેનો અને ભાઈઓ, આજે આપણે વાત કરીએ એકાદશીની. માગશર મહિનાની સુદ એકાદશી એટલે કે મોક્ષદા એકાદશીના વ્રતની કથા આજે આપણે કરીશું. ક્યારે છે મોક્ષદા એકાદશી? તો મોક્ષદા એકાદશી છે એ શરૂ થાય છે 30 નવેમ્બર રાત્રે 9:30 વાગ્યાથી અને પૂરી થાય છે સોમવાર 1 ડિસેમ્બર 2025ના સાંજના 7 વાગે. તો આપણે એકાદશીનું વ્રત સોમવારે કરીશું. મોક્ષદા એકાદશીના વ્રતનું પૂજન જોઈએ તો આ એકાદશીના અધિષ્ઠાતા દેવ ભગવાન કેશવ છે અને આ દિવસે ભગવાનનું પૂજન માતા લક્ષ્મી એટલે શ્રી સાથે માલતીના પુષ્પોથી કરવું. અર્ઘ્યમાં નારંગીનું ફળ આપવું, નૈવેદ્યમાં ચૂરમાના લાડુ ધરાવવા અને આ દિવસે દાન કરવું હોય તો ઘઉં, જવ, ડાંગર, કાંગ, મગ, સામો એવું ધાન્ય આપી શકાય. આ રીતે આ વ્રત કરવાથી નરકમાંથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે. અને હા, બાકી આપણે દર અગિયારસે જે રીતે પૂજન કરીએ છીએ એ રીતે પૂજા વિધિ કરવાની, વિષ્ણુ ભગવાનનું નામ સ્મરણ કરતું રહેવાનું, એકાદશીની કથા સાંભળવાની અને ઉપવાસ કરવાનો. સાથે સાથે રાત્રે 12 વાગ્યા સુધી તો આપણે જાગી શકીએ તો ત્યાં સુધી જાગરણ પણ કરવાનું અને પ્રભુ શ્રી હરિનારાયણના નામનું સ્મરણ કરવાનું. તો મિત્રો, હવે આપણે જોઈએ મોક્ષદા એકાદશીની કથા. પૂર્વે એક નગરનો વૈખાસન નામનો રાજા હતો. તે પોતે ધર્મનું પાલન કરતો હતો અને તેની પ્રજા પણ અતિ ધર્મવાળી હતી. એ રાજાને એક સમયે રાત્રિમાં સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં એ પોતાના પિતાને યમપુરીમાં નરકના કુંડમાં દુઃખી થતા હતા એવું તેણે જોયું અને એ એમને કહેતા હતા સપનામાં કે હે પુત્ર, તું મને આ નરકમાંથી બહાર કાઢ. આમ એના પિતાને બૂમો પાડતા જોયા એટલે એ જાગી ગયો અને ઉઠીને એના હૃદયમાં ખૂબ દુઃખ થવા લાગ્યું અને તે ચિંતા કરવા લાગ્યો.
એને એવું થયું કે અરે, મારા પિતા આ કયા પાપથી નરકમાં પડ્યા છે અને એ મને ઉદ્ધાર કરવાનું કહે છે, તો એનો ઉદ્ધાર કઈ રીતે થાય? આમ એમના મનમાં તો એ વાત ઘર કરી ગઈ. એટલા માટે રાજાએ પોતાના ઉત્તમ કોટીના બ્રાહ્મણોને બોલાવ્યા અને એને વાત કરી અને કહ્યું કે મારા પિતાનું મેં આવું સ્વપ્ન જોયું છે અને હું તેમનો ઉદ્ધાર કરવા માગું છું, અને જો હું એનો ઉદ્ધાર કરું તો જ હું એનો પુત્ર કહેવાઉં ને, નહીં તો હું પુત્ર કેવી રીતે ગણાવું? તો હે વિપ્રવરો, મને આનો કંઈક ઉપાય બતાવો. ત્યારે એ વિદ્વાન બ્રાહ્મણોએ કહ્યું, હે રાજન, અહીં વનમાં એક પર્વત નામે ઋષિ રહે છે. તે ઋષિ અતિ સમર્થ છે, તેમનું તપોબળ ખૂબ છે, માટે તમે ત્યાં જાઓ અને તેમને આ પ્રશ્ન પૂછો તો એ મહાન ઋષિ તમને તેનો ઉપાય જરૂર બતાવશે. પછી તો રાજા ઘોડા પર બેસીને કેટલાક મંત્રીઓ અને સૈનિકો સાથે વનમાં ગયો. વનમાં જઈ અને તેમણે એ પર્વત મુનિનો આશ્રમ શોધ્યો અને આશ્રમમાં ગયો. એ પર્વત મુનિનો આશ્રમ વિશાળ અને અતિ પવિત્ર લાગતો હતો. ત્યાંનું વાતાવરણ જ મનને શાંત આપે એવું હતું. ત્યાં બીજા ઘણા મુનિઓ પણ હતા અને તેમની સાથે મુનિ પર્વત બેઠેલા હતા. રાજન ત્યાં જઈને મુનિને દંડવત પ્રણામ કરીને પગે લાગ્યો અને તેમને પોતાના સ્વપ્નની અને પોતાના પિતા નરકમાં પડ્યા છે તેની વાત કરી અને મુનિને પ્રાર્થના કરી કે હે મુનિવર, આપ તો મહાન છો, તમે મને એવો કોઈક ઉપાય બતાવો કે હું મારા પિતાનો ઉદ્ધાર કરી શકું. ત્યારે મુનિએ અંતરમાં વિચાર કરી અને ભગવાનનું ધ્યાન ધર્યું. ધ્યાનમાં તેમને બધું દેખાઈ ગયું, એટલે તેમણે શાંતિથી આંખો ખોલી અને કહ્યું કે આવતા માગશર માસની સુદ એકાદશી, એટલે કે જે મોક્ષદા એકાદશીના નામથી ઓળખાય છે, તેનું તું વ્રત કર અને ભગવાન નારાયણનું પૂજન અને સ્મરણ કર. એની સાથે સાથે તું જાગરણ પણ કરજે અને બીજે દિવસે તેનું ઉદ્યાપન કરજે. ત્યારબાદ તે પવિત્ર એકાદશીના વ્રતનું ફળ, તેનું પુણ્ય તું તારા પિતાને અર્પણ કરજે. જો તું આવું ભાવથી અને પ્રેમથી કરીશ તો તારા પિતાનો નરકમાંથી ઉદ્ધાર થશે અને મોક્ષને પામશે. અને આવું થવાનું કારણ એ હતું કે તારા પિતાને બે રાણીઓ હતી અને એક રાણી પર તે વધારે સ્નેહ રાખતા હતા અને બીજી જે હતી એને તો બોલાવતા પણ હતા નહીં. તેમના આ પાપે કરીને તેઓ નરકમાં પડ્યા છે.
આ બધું સાંભળીને તે રાજા પોતાના ઘરે આવ્યો અને આવીને તેની પત્ની અને પુત્ર સહિત તેણે માગશર સુદ એકાદશીનું વ્રત ભગવાનના સ્મરણ, પૂજન, ઉદ્યાપન, જાગરણ સહિત ખૂબ જ ભક્તિભાવથી કર્યું અને બીજે દિવસે તેનું પુણ્ય તેના પિતાને અર્પણ કર્યું. તેના આ યોગ્ય કરીને તેના પિતા નરકના કુંડમાંથી બહાર નીકળી ગયા અને દિવ્ય શરીર પામીને વિમાનમાં બેસીને તે એના પુત્ર પાસે આવ્યા અને કહે, હે પુત્ર, તું તો બહુ પ્રતાપી છે, તે મારો ઉદ્ધાર કર્યો છે. હવે હું દુઃખમાંથી મુક્ત થઈ ગયો છું અને ભગવાન શ્રી હરિના ધામમાં જાઉં છું. એમ કહીને પુત્રને દર્શન દઈ અને તેના પિતા આકાશમાં અદૃશ્ય થઈ ગયા. તો આવો છે એ મોક્ષદા એકાદશીનો પ્રતાપ. તો ભાઈઓ અને બહેનો, આપણે પણ જરૂરથી આ વ્રત કરીશું ભાવપૂર્ણ રીતે અને ભગવાન નારાયણ અને માતા લક્ષ્મીની પૂજા કરીશું અને જાગરણ કરીશું, તેમજ તેની સાથે સાથે એકાદશીની કથા પણ પૂરા ભાવથી સાંભળશું. આ એકાદશીનો પ્રતાપ જ એવો છે કે આ એકાદશીની કથા પણ જે સાંભળે તેને પણ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને ભગવાનના પૂજન સ્મરણ સાથે જે વ્રત કરે છે તે તો અવશ્ય મોક્ષને પાત્ર બને છે, તેનો મોક્ષ થાય છે. તો મિત્રો, આ હતી માગશર સુદ એકાદશી એટલે કે મોક્ષદા એકાદશીની કથા. આશા રાખું છું આપને ગમી હશે. મિત્રો, ફરી એક વિનંતી કે આપ આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કોમેન્ટ પણ કરજો અને અમને સાથ સહકાર જરૂર આપજો. ફરીને મળીશું કોઈ બીજી વાત સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા મોક્ષદા એકાદશીના જય શ્રી કૃષ્ણ, જય નારાયણ હરિ.